વસુદેવજીના કહેવાથી ગર્ગાચાર્યજી આવ્યા છે સામેથી નામકરણ કરવા માટે. કોઈને ખબર ન પડે એવી રીતે ગૌશાળામાં જઈને ભગવાનનું નામકરણ કર્યું છે. રોહિણી પુત્ર મોટા છે એટલે પહેલા એનો વારો. અર્યહી રોહિણી પુત્રો, એક નામ આપ્યું છે માતાના નામ ઉપરથી. રોહિણીનો દીકરો એટલે વસુદેવજીના કહેવાથી ગર્ગાચાર્યજી આવ્યા છે સામેથી નામકરણ કરવા માટે. કોઈને ખબર ન પડે એવી રીતે ગૌશાળામાં જઈને ભગવાનનું નામકરણ કર્યું છે. રોહિણી પુત્ર મોટા છે એટલે પહેલા એનો વારો. અર્યહી રોહિણી પુત્રો રમયન સુયદો ગુણેહ આખ્યાસ્યતે રામૈતિ બલાધિક્યાદ બરલ વિદુહ બલમ વિદુહ. યદનામ પૃથક ભાવાત સંકર્ષણ મુરાંત્યુતે. એક નામ આપ્યું છે માતાના નામ ઉપરથી. રોહિણીનો દીકરો એટલે રોહિણેય એવું નામ આપ્યું છે. માના નામે દીકરા ઓળખાતા. કુંતાનો પુત્ર કૌંતેય, રાધાનો પુત્ર રાધેય, દ્રુપદની પુત્રી દ્રૌપદી પિતાના નામ ઉપર. જનકની પુત્રી જાનકી. બીજું નામ આપ્યું છે રામ. ત્રીજું નામ આપ્યું છે બહુ બલવાળો થશે માટે બલ. ચોથું નામ આપ્યું છે સંકર્ષણ. અને મોટા ભાઈ છે એટલે પાંચમું નામ આપ્યું દાઉ. આ બધા રોહિણી પુત્રના નામ છે. રામ, બલ, સંકર્ષણ, દાઉ, રોહિણી. હવે યશોદાજીના લાલાનો વારો આવ્યો. ગર્ગાચાર્યજી કહે, લાલાનું દર્શન કરતા તો હું મારું નામ ભૂલી ગયો છું, એનું નામ મારે શું રાખવું? માં, તારા લાલાના તો અનેક નામો છે. બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે.
ગુણ કર્માનુરૂપાણી તાન્યહં વેદનો જના. એનું નામ હું કૃષ્ણ નક્કી કરું છું કારણ કે જરાક કાળો છે, શ્યામ છે. વર્ણ ઉપરથી નામ પાડ્યું છે. વર્ણ ઉપરથી, કુલ ઉપરથી, કર્મ ઉપરથી, લક્ષણ ઉપરથી, આ બધા ઉપરથી નામ પડતા. આડેધડ નામ ન પાડતા. ટિંકુન, ચિંકુન, પિંકુન. સૌને આકૃષ્ટ કરનારો આ છે, આકર્ષનારો છે, એટલે એનું નામ હું કૃષ્ણ રાખું છું. આ લક્ષણ ઉપરથી નામ પડ્યું. સૌને રમાડે તે રામ. આ પણ લક્ષણ ઉપરથી રામ કહેવાય, નામ કહેવાય. નામ આવી રીતે પડતા. વેદનો વિસ્તાર કર્યો માટે વેદવ્યાસ. કર્મ ઉપરથી નામ પડ્યું. બદ્રિકાશ્રમમાં બોર ખાઈ તપશ્ચર્યા કરી માટે બાદરાયણ. આ પણ કર્મ ઉપરથી નામ. પતિતને પાવન કરે માટે ભગવાનનું નામ પડ્યું પતિત પાવન. રઘુવંશમાં રામ અવતર્યા માટે રાઘવ, આ કુળ ઉપરથી નામ પડ્યું કહેવાય. આવી રીતે નામ પડતા. દેવકની પુત્રી તે દેવકી, વસુદેવનો પુત્ર તે વાસુદેવ. આવી રીતે નામ પડતા. જિનકે રહી ભાવના જૈસી, પ્રભુ મૂર્તિ તિન્હ દેખી તૈસી. જેની જેવી ભાવના ભગવાનના દર્શન એવા થાય. અનેકો નામ છે ભગવાનના, પરંતુ એ નામમાંથી આપણને જે નામ પ્રિય હોય ને એનું સતત સ્મરણ કરવું. કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે, કોઈ તને
કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી.
કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
મથુરાનો મોહન ને ગોકુળનો ગોવાળિયો,
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો.
મથુરાનો મોહન ને ગોકુળનો ગોવાળિયો.
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાળિયો.
અયોધ્યામાં રાજા રઘુવીર, કયા નામે લખવી કંકોતરી.
અયોધ્યામાં રાજા રઘુવીર, કયા નામે લખવી કંકોતરી.
એ હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, કયા ગામે લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, કયા નામ લખવી કંકોતરી.
શ્રી રાધે. પંઢરપુરમાં પાંડુરંગ વિઠલા,
પંઢરપુરમાં પાંડુરંગ વિઠલા.
પંઢરપુરમાં પાંડુરંગ વિઠલા.
પંઢરપુરમાં પાંડુરંગ વિઠલા.
ડાકોરનો રાજા રણ છોડ, કયા નામે લખવી કંકોતરી.
ડાકોરમાં રાજા
જય રણછોડ.
નામે કંકોતરી?
માખણ ચોર. ડાકોરમાં રાજા રણ છોડ, કયા નામે લખવી કંકોતરી?
ડાકોર રાજા રણ છોડ, કયા નામે લખવી કંકોતરી?
નરસિંહ મહેતાનો સ્વામી સામળિયો,
નરસિંહ મહેતાનો વાલો સ્વામી શામળિયો.
નરસિંહ મહેતાનો સ્વામી સામળિયો.
નરસિંહ મહેતાનો સ્વામી શામળિયો.
મીરાનો ગિરધર ગોપાલ, કયા નામે લખવી કંકોતરી?
મીરાનો ગિરધર ગોપાલ, એ કયા નામે લખવી કંકોતરી?
હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
હરિ તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી?